જયશ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય, મજામાં ને? આ જો આપણે તો કાલ જ વાત થઈ હતી એટલે હવાર પડી ગયું ને આ જો આપણે વહેલા શરૂઆતમાં જ તે જો વહેલો ચૂલો શરૂ કરી દીધો છે ને આપણે ચૂલો તો ખાવ તો નથી બહુ પણ શરૂ કર્યો છે. અને અત્યારે જો અડદીયા બનાવવાના છે તો હવે જો આ પેલા કાજુ છે ને બદામ છે અને આ ખમણી લઈ અને ખમણી નાખશું અને આ ગુંદર છે એને તળવાનો છે. અને ચૂલો અત્યારમાં શરૂ થઈ ગયો છે. કેમ ફિટ થાય?
આ સાણા.
એમ નહીં સોનું ભાઈ, ઓલું રહ્યું એ ફિટ કરવાનું હોતા ને લાવ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો કેમ હરખું?
આવડે નહીં ને કાંઈ.
એ નહીં, નહીં, નહીં. આ તો આવડતું નહોતું, આ તો શીખવાડ્યું જો.
ફાઇનલી કઈ
હા, ફાઇનલી. એટલે આ તો આમ ને કેમ કરવાનું?
શીખવાડી દીધું.
હા,
હાલો.
આ લુગડા ધોવાના છે ને.
આવી ખમણી કે આપણી પાસે છે નહીં ને આપણને તો આવડતું નતું. આ જો આ નવું શીખ્યા આજ.
ઓલું ઓલું બ્લુ રહ્યું ઈ ધોવાનું.
ટી શર્ટ નથી ધોવાનું, એ સારું છે.
નહીં તે બેન તો તાર.
ખાલી લેંઘી ધોઈ નાખો. આવી ગયો છે અને આ શું કહેવાય, માવો છે એ ખમણવાનો છે અને આ કાજુ બદામ એ રેડી છે જો ઈ તે.
પેલું મોટો લઈ લઈ ને.
હા, ઈ લઈ લો. કાજુ બદામ તો ખાંડી નાખે, આપણને કઈ ખમણી ફાવી નહીં. અને આ માવો છે એ બધો ખમણી પછી ઓલો લોટ શેકાઈ જાય એમાં નાખવાનો છે.
તૂટી ગયું શું કાંઈ વજન આવ્યું છે માથે.
ઈ જ કહું છું, અહીંયા છે ને તૂટી ગયું હતું એટલે ન મજા આવી, નકર એમથી ખાધું તો સારું.
હા, એટલે ભરાતું હશે.
બાકી
અડધો નાખી દો, અડધા ઉપર થોડો.
આ જો લોટ શેકાઈ ગયો છે અડદનો.
તમને બા બળશે નહીં.
ના ના, નહીં કઈ. અને હવે એમાં છે ને ખમણેલો માવો નાખવાનો છે. કેજો હો કેટલો નાખ.
અડધો નાખી દો.
હવે કંઈક સુગંધ હારી આવી લે.
હા, હવે આવી.
સુગંધ બહુ મસ્ત આવે છે. એમ તો શું કહેવાય, શેકાઈ ગયો છે બહુ મસ્ત.
બધું પાછું હામી જાય
નો હામે હો. ઈ પછી નીચામાં લઈ લેવાય ને ઉતારી.
ઓલું મોટું તગારામાં છે ને, પછી એમાં ભેળવી દે.
થોડીક વાર રહેવા દેવું પડે.
જોજો.
રસોઈ આવો પણ.
તો હવે મસ્ત ઘી ને આ લોટ ને બધું શેકાઈ ગયું છે ને ખાંડ ની ચાહણી લેવાની બાકી રહી છે. ખાંડ ની ચાહણી લેવાઈ જાય એટલે અડદીયા તૈયાર થઈ જાય.
દેવ કેટલા વાગ્યા જોઈ જાવ.
બસ ખાંડ ની ચાહણી, પછી ખાંડ ની ચાહણી આમાં નાખવાની, આ એમાં નાખવાની, આ બધું એમાં નાખી દેવાનું ભેગું હમાય જાય. પણ આ એક ચૂલો ધુવાડો થાય ને એક મજા નથી આવતી.
એટલે આ તો 150 વખત બોલી.
મને કે તમે વિડીયો બંધ કર્યો. વારે ઘણી પણ આમ આમ આવે ને.
આ ખાંડ મેલી કેવી છે?
હવે હું હવે તો ઓગળી ગઈ.
હવે કઈ એ હાલે ભાઈ.
બહુ નીકળે ઓલામાં નાખી દઈ, ગરમ ન લાગે હો તમને.
હા, હો હો હો,
આ મેંદરડીથી પીતી નથી ને?
ના ના. હવે જો આ સાહણી આવી ગઈ છે અને આપણે લોટ શેકેલો પેલા બહાર કાઢ્યો હતો, હવે આમાં નાખી દઈશું. ચાહણી મસ્ત દોઢ તાર વાળી લીધી છે અને હવે આ બધું એમાં નાખી દઉં.
એ
છૂટું પડવા માંડે જો, ઓલું તેલમાં કેમ આપણે છૂટું બધું પડવા માંડે એમ થઈ જાય. ઊંધું વાળું તો આમ
હા,
આ બધું
આ તૈયાર ક્યારે થશે?
બસ હવે તો તૈયાર જ છે,
હવે તો થોડીક વાર આ ઘાટું થઈ જાય એટલે આ બધું નાખી દેવાનું,
એટલે રેડી.
ઉતારી લેવાનું. અને થાય અડદીયા થઈ જાય તો વાળી લેવાનું. બહુ લાલ નથી થઈ ગયું ને?
એવો સારો લાગે.
મને લાલ જ ભાવે, મને બહુ ન
તો હવે આ અડદિયો એકદમ રેડી છે. હવે આપણે આ બધો મસાલો છે એમાં નાખી દઈશું. કેજો કેટલું નાખવું, બસ.
ગુંદ વાળા ભાવતા હોય તો નાખો
હા, ના ના, એટલું બસ. જો આ ગુંદર નાખી દીધો, હવે આ ટોપરો નાખી દીધો. રેડી ને?
નાખો નાખો, ટોપરું નાખો. અમારે નથી નાખવાનું, અમારે નથી ખાતા બહુ ટોપરા.
કે અમે તો આ રાખ્યું,
ટોપરું નથી નાખું ને આપણે, એમ નથી લીધું કઈ.
થોડુંક રાખો ને આમાંથી
તમારે પણ ના પાડીશ બા, નાખવાનું નાખી દો.
નાખ તો બધું પેલા.
ટોપરું તો હાલે, તમ તાર નાખી દો.
ઓલા અડદીયા વાળવાના, ઓલા ટોપલી જેવા કરવાના.
હા, હવે વાળવાનું છે થોડીક વાર થઈ જાય.
વાત કરવા લાવો,
હવે
હવે આ નાખી દેવાનું.
નાખી દો, નાખી દો, નાખી
હવે કાજુ બદામ નાખી દઉં.
હવે ઘી આપે છે વળી નાખી દો, નાખી દો.
એ ભલે એ બધી મેં આમ દઈએ.
અમારે તો હજી સી ઓલા બદામ કે કાઢ નાખી બધી.
હવે જો બધો મસાલો નાખી દીધો, આ બધું રેડી કરી નાખ્યું અને જો કેવો સરસ દેખાય છે અડદિયો. હવે ખાલી આને થોડોક ઠરે એટલે વાળવાનો રહ્યો. કેવો મસ્ત લાગે છે દેશી ચૂલામાં બનાવેલો દેશી અડદિયો. હવે જો આ થોડોક થોડો ઠરી ગયો છે એટલે આપણે જોઈશું વળે છે કે નહીં. પેલા જરીક ચૂલાને સખાડી દઈશું. પેલા એવું હતું કે આમ બધા મસ્ત હવન ને એવું કરતા, હવે કઈ કોઈ ચૂલો ને એવું કરતા નથી. પણ આજ આપણે ચૂલો શરૂ કર્યો છે તો થોડોક પેલા હવન કરી નાખશું. પેલા તો દર વખતે કાકી બનાવે એટલે પેલા જરીક હવન કરતા, પણ હવે કઈ ચૂલો કોઈ કરતું નથી એટલે ચૂલામાં કઈ હવન ને એવું આવતું નથી. હવે જો મસ્ત ઠરી ગયો છે ને વળે એવું સરસ થઈ ગયું, પણ થોડું ગરમ છે એવું. તો હવે એકદમ અડદિયો રેડી છે, આમ સરસ મજાના. ખાલી આપણે બટકા પાડવાના રહ્યા છે, થોડાક ઠરે એટલે બટકા પાડી દઈશું આપણે. લઈ લો, આમ લઈ લો. હવે જો આપણે આ મસ્ત ઠરી ગયું છે અને આ હવે આપણે આને છે ને મસ્ત માપસરના નાના મોટા બટકા પાડી નાખશું. બન્યો છે બહુ મસ્ત, સુગંધ તો એવી સરસ આવે છે. તો આવો બધા અડદિયો ખાવા.
પહોંચી જ જાયજો ભાઈ.
હા તે વાંધો નહીં તમ તારે. હાલો તો જો અમારે તો અડદિયો હવે રેડી થઈ ગયો છે અને આપણે હવે આજનો vlog અહીંયા પૂરો કરીએ અને આપણે આવતા વિડીયોમાં પાછા મળીએ. તો ત્યાં સુધી આવજો બધાય.